આજે balvatika ના ભૂલકાને જોડકણું ગાવું છે. ચાલો, તમે તૈયાર છો?
હા.
બહુ ગમે?
હા.
હા, ચાલો તો સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, જોડકણું કયું ગાવું છે?
બે બાવા જતા હતા.
બે બાવા જાતા હતા. સરસ. ચાલો તો સ્ટાર્ટ કરો તમારી રીતે.
બે બાવા જતા તા, આંગલ મંગલ કરતા તા. ચકી ચાળા પાડતી હતી. ઈ ચકી કેવી, ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા, ચા બને એવા, ઈ ચા કેવો, મહેમાન પીવે એવો, ઈ મહેમાન કેવા, પૈસા આપે એવા, ઈ પૈસા કેવા, સાડી લે એવા, ઈ સાડી કેવી, મમ્મી પહેરે એવી, મમ્મી કેવી, ધોકો મારે એવી, ધોકો કેવો, લોહી કાઢે એવો, ઈ લોહી કેવું, કાગડો કાગડો પીવે એવો, ઈ કાગડો કેવો, આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવું, વરસાદ આપે એવો, ઈ વરસાદ કેવો, ગારો થાય એવો, ઈ ગારો કેવો, ભાભો લપસે એવો, ઈ ભાભો કેવો, ચોકલેટ આપે એવો, ઈ ચોકલેટ કેવી, છોકરા ખાય એવી, ઈ છોકરા કેવા, મસ્તી કરે એવા.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ તમે બોલ્યા છો, સરસ છે, શાબાશ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ.